બોલો મોગલ માની. હાલો મિત્રો, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, જાણું છું કે ઘણા દિવસ પછી વ્લોગ પાછો ચાલુ કર્યું છે, કારણ કે જે આ વિડીયો આપણે એડિટિંગ કરી ભાઈના કાકા ઓફ થઈ ગયા હતા, એટલા માટે આપણે થોડાક દી વ્લોગનું કામ બંધ રાખ્યું હતું અને પછી હાવ બંધ રાખ્યું હતું. એટલા માટે ફરીથી હવે આપણે બેક કર્યું છે વ્લોગમાં. તો આજે સાંજે નક્કી કર્યું છે બધાને હાલીને જવાનું છે ભગુડા માટે. તો ઓફિસે હતો, ઓફિસથી સીધો જો અત્યારે આવી ગયો છું ઘરે અને હવે નાહી ધોઈને તૈયાર થઈને સીધું નીકળવાનું છે. તો નાહી ધોઈને થઈ ગયો છું હું તૈયાર. અને જો અમારે પેકિંગ છે, જો પડ્યું છે રૂમાલ પડ્યું, પાકેટ પડ્યું ને એક જોડી કપડાં લીધા છે, બેગ, ચાર્જર અને આ મારી એક ચટણી લીધી છે, હારે હારે ખાખરાને એવું ભાઈબંધને લીધું છે રાતે જમવા માટે. અને એક સણા છે, શેકેલા સણા છે ખારા. અને અમારા જગદીશભાઈ જો આવી ગયા છે અહીંયા, અને બીજા બધા ભાઈબંધ બધા આવે છે, તો આવે પછી નીકળવીએ અમે. તો અમારા ઘઉં આવી ગયા છે, જુઓ તમે ઘઉં લીધા હતા, વાડીએ ઘઉં કર્યા હતા, એટલે એટલા બાસકા આવ્યા છે અમારે જો ઘઉંના. તો ખાવાની તૈયાર થશે, ખાઈ પીને નીકળવાના છે પગપાળા ઠેઠ ભગુડા. તો ખાઈ પીને થઈ ગયા છે એમ તૈયાર, અને અમારું જો આ બેગ થઈ ગયો છે તૈયાર. અને અમારે આવી ગયા છે સુરેશભાઈ, આવી ગયા છે, તો આ બેઠા છે તમારા સુરેશભાઈ. અને બીજા આવે છે એવડે અહીં પેટ્રોલ પંપ પહોંચ્યા છે, હવે આગળ થોડીક વારમાં પહોંચી જાય. હા, ભોલાભાઈ તો અમારે કહ્યું ને આવી ગયા છે, એ તો અહીંયા જ રહ્યા. બસ હવે આગળ નીકળી છે અહીં. તો અમારે બધા આવી ગયા છે ને અમે જો હવે નીકળી છીએ બેગ બેગ બધું લઈને, અને બીજાના રોડે ઊભા છે, તો રોડે આવે એટલે એનાથી બધા હારવા નીકળવી પછી. હવે અમારા સુરેશભાઈ થઈ ગયા, હિતભાઈ આવી ગયા, હિતેશભાઈ આવી ગયા છે, જગ્યાભાઈ, અને આપણે આવી ગયા છે બધા. બીજા બધા આવે છે. તો અમારે જો હવે બધા ભાઈઓ અમારે આવી ગયા છે, જો બધા અહીંયા ભાઈઓ છે. ચાલો ભાઈ, બોલો મોગલ માની. તો હાલો ભાઈ, મેં શરૂઆત કરી છે અહીંથી અને હવે જાય છે તાણા શિહોર થઈને હવે સીધા ભગુડા. હવે જોઈ છે કારે ભોગવ્યું છે અમે.
કેમેરામાં લાગ્યો અમને.
હા, ઓયા ઓયા.
જય મોગલમાં ભાઈઓ,
મોડી રાતે પછી કોઈને કેમેરો ઉપાડવાનો વ્યાજ નથી રહેવાનો કે
જય મોગલમાં ભાઈઓ.
તો અમારે બધા ભાઈઓ જો ભાઈ ગાય ગાય ઉતાવળા ઉતાવળા હાલવા મળ્યા છે. હવે જોઈ છે કેટલા સુધી ઉતાવળા એટલી સ્પીડમાં હાલે છે અને ક્યાં જઈને બધાનું પૂરું થાય છે. હારો હાર જો ભાઈ, હું તો હાલો જાઉં છું એટલે સ્પીડે. અમારે આગળ જાય છે કેટલા ભાઈઓ, જો હજી આગળ જાય છે હાલે.
ગામની લારી બોસ મારવાનો પ્લાન કરે છે બડા બડા હવે.
હા, બધા વાતો કરે છે કે લારી જે વચમાં મળે એની લારી લઈને વહી જવાનું છે. તો ભાઈ જો અમે પાછી ત્યાંથી શરૂઆત કરી દીધી છે હાલવાની સિહોરથી. જોઈને ટપજો. તો જો ભાઈ અમે સડી ગયા છે કેડે. હવે જો આ બધા હાલીને સડી ગયા છે કેડે ઉપર, અને જો અમે બે પાંચ હાલા જઈએ છીએ. જો ઉભો રહી ગયો તો તો થોડોક વાહે રહી ગયો છું ને હવે હું થોડોક દોડીશ, પછી ખબર નહીં કેટલુંક દોડી, હારે થઈ જાય છે ત્યાં સુધી દોડીશ.
જો ભાઈ અમે સોકડીએ ઊભા રહી ગયા છીએ બધા જો, અને હવે મેપ ખોલે છે ક્યાંથી ઓરું પડે ત્યાંથી હાલવાનું છે. જો અને અમારે જેને ભાઈ જો માનતા હતી એ ભાઈ તો એ ભાઈ ને તો
અને આની તો એ રવિ આમ નો હાલે.
એ ભાઈ તો જે શિવર પગ્યા હતા બે ગયા જો.
કાંઈ વાંધો નહીં.
હમ અમારે જો ભાઈ સુરેશભાઈ છે, જો મેપ ખોલે છે, સર્ચ મારો. હાલો ભાઈ કિંગકોટથી જવાનું છે, ઓરું પડે ને ચાલો હાલો
બધા ઉભા જય મોગલમાં.
ભાઈ. જો અમે કેડો નક્કી કરી નાખ્યો છે તો ટાણા વરલ થઈને નીકળવાનું છે અને એ કેડો અમને સારો ઓરો પડ્યો છે તો બધા જો નીકળી ગયા છે. તો ભાઈ હવે મને મળવા મળ્યો છે પરસેવો થોડો થોડો. હજી પાણી પીવી છે પાણી.
હજી તો આઠ આ ભાઈની લંકા લૂંટાઈ ગઈ હતી.
કયા ભાઈની લંકા લૂંટાઈ ગઈ? આ અમારો તો ભાઈ ભાઈની લંકા લૂંટાઈ ગઈ છે, હોટેલ ટેકે ઊભા જો. અમારા રવિભાઈ લંકા લૂંટાઈ ગઈ.
લડતો લડતો આવે ને ઘોડે થઈ ગયો, હવે લડતો લડતો જવાનો છે.
તમારે તો ભાઈ કેમ શું કેવું છે, તમારે કેમ થાય?
હું તો હજી ઘોડા જેવો છું, મારે હું તો દોડી પગી જવાનું, હજી મારા વાંધો જ નથી દસ કિલોમીટર.
તમારા ઈદભાઈ કેમ છે?
અમે હમણાં ધીમે ધીમે પહોંચી જાવ.
હમણાં થોડો
વાહ ભાઈ,
બોલો દુબા કેસરી,
તમારો રિવ્યુ આપો એમ.
એવું છે?
થોડુંક દુબા કેસરી લઈ લો.
તમે કયો તમારે કેમ છે?
આમ જો ભાઈ હું તો કહું ને તો મારી તો પૂરું થઈ ગયું છે, અહીંયા પગે છે. હવે જોઉં છું આગળ હું તો. તો મિત્રો દસ વાગી ગયા છે ને અમે પહોંચ્યા છે રામપરા વાળા કેડામાં અને અત્યારે જો બધા ઢીલા ઢીલા હાલીને જાય છે, જોઈ શકો છો અત્યારે ભાઈ.
કાંઈ ઢીલા ના હોય, હજી તો હાલવાનો છે.
જો આ આવડા જગા ભાઈ ઢીલો પડી ગયો ને બે તો જાય છે હજી ઢીલા.
હું ભાઈ ઢીલો પડ્યો ભાઈ.
હાગવાડી પહોંચ્યા છે, હાગવાડી એક કિલોમીટર લખ્યું છે અહીંથી, હજી એક કિલોમીટર લખ્યું છે એમ. અમારે દિનભાઈ તો કહ્યું ને હોટે ફેરવતા ફેરવતા જાય છે, ફોન આવ્યો છે ને ભાઈ.
તો માલનો મેસેજ આવી ગયો છે, ઘડીક વાત કરી લે.
पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को संभालो।
હજી તાણા છે અગિયાર કિલોમીટર, હર છે એક કિલોમીટર, પાંચ કિલોમીટર કરનાર ખાંભા છે, દેખાતું નથી, ભૂસાઈ ગયું છે. દુકાન ઊભા છે, પાણી પીવા ઊભા છે. જો ભાઈ અશ્વિનભાઈ દુકાને પાણી પીવા ઊભા છે.
ભોલા હું રહી ગયો.
આ ભાઈ અમારા દિનભાઈ આવી ગયા જો, સેવા ભાવેથી સોડા પાય છે જો આ બધાને. તો જો ભાઈ અમે દુકાનેથી સોડા બોડા પી નીકળી ગયા છે ને હવે હાલવા મળ્યા છે. તો જય મોગલમાં. અમારે જો દિનભાઈ વાહ આવે છે જો, હાથ ઊંચો કરતા કરતા આમ તો આમ નીકળી ગયા. હાલો
આપણે આપણે
તો ભાઈ જો અમે રસ્તામાં બેઠા હતા ને ભાઈ ફીંડલો લાવ્યા છે થોરનું જો.
મને ભરપો મને ભરપોલો પડી ગયો.
આ ભાઈ કાળુભાઈ જો ભાઈ ભરબોલો પડી ગયો છે જો અહીંયા દેખાતો છે ને. આ ભાઈ જો અમારા હિતાભાઈ ફીંડલું ખોલે છે બેઠા બેઠા. આને લાળુ એવી આવે કે જે અડી જાય ને તો પછી ખંજોળ બહુ આવે.
હા હાલે
અહીંયા લાળો વાગી ગઈ છે.
હા જો આ છે તો વાગી ગઈ છે, જો તમે દેખાતી હશે લાલ.
તે ઠોકાઈ ગઈ.
હા એ હવે જે અડશે ને આ પછી ખંજોળ આવશે ને જો આ લાલ લાલ નીકળ્યું છે જો.
અરે
આ ફીંડલું કે છે, આ ફીંડલું ખાવાથી લોહી વધે શરીરમાં, કમજોરી દૂર થાય એવું બધું કે છે જો.
અને આ પાંચ પાંચસો રૂપિયાના કિલો છે અને કે
હા જો અમારે આ દિનભાઈ કે છે પાંચસો રૂપિયાની કિલો છે આ જો.
આમ આને મેં કે નામ
એમ ન હોય.
તો ભાઈ આવડા ને બધાને ફીંડલા ખાવા દે ને અમે હવે હાલતા થાય છે હળવું હળવું.
એમ ન હોય.
હાલો તો ભાઈ અમે જાંબાલાને વેઠા છે ને વાગ્યા છે અગિયાર, હજી અમે ટાણા પોગ્યા નથી.
મેં ગયું તમારે ખાવું.
હા હળવું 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 બધા હલાવે છે, હજી કોઈ ટાણા પોગ્યા નથી. વાગી ગયા છે અગિયાર, લગભગ સાડા બાર થયા છે અમારે, ટાણા પોગ્યા છે અમે.
બાર ને વીસ મિનિટ થઈ.
અને અમે ચાર જણા મુજબ ટોટલ છીએ. જો તમને બતાવું, અમારે રવિભાઈ છે, પછી અમારે અજયભાઈ છે અને અમારે જગદીશભાઈ છે, અને એક આ હું છું, બરોબર. અમારે ચારનું પૂરું થઈ ગયું છે અને હવે ફૂલ થાકી ગયા છે. હા ભૂખ લાગી છે, કોકને ઊંઘ લાગે, ઊંઘ આવે છે.
ખાસ મારું તેલ ટીપાઈ ગયું. હવે મારું ખાસ તેલ ટીપાઈ ગયું છે.
અને બીજા ચાર હતા એ આગળ વયા ગયા છે કે મેં એને કંઈ ફરક પડ્યો નથી એટલે. તો અમે જો હળવું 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 કાપી છીએ રન, બરોબર. સારું જો અમારા કાળુભાઈ છે ને લીધા છે સપલા હવે હાથમાં, કેમ કે પગ મળ્યા છે બળવા, એને સપલા લીધા છે હાથમાં. ને હવે અજય અમારા અજયભાઈ લીધી છે ધજા હાથમાં. જો હા કાળુભાઈ ને ફરફોલા પડી ગયા છે હવે. અમારા કાળુભાઈ, પછી આમ હિતભાઈ અને હિતાભાઈ લીધા છે સપલા હાથમાં.
ત્રણ લીધી જો, આ ત્રણ સોડા, બે ફ્રૂટી અને બાકી આવડા અલોબિયા.
છે તમારો ભાઈ આમ ગણાય છે ને?
એક દસ વાળી,
દસ સોળે કેટલી છે?
એક.
દસ વાળી એક
દસ વાળી એક વેફર.
પછી પાંચ.
તો ભાઈ દુકાન અમે બેઠા હતા, બધા ભેગા થઈ ગયા હતા, તો નાસ્તો બાસ્તો કરીને હવે પાછા નીકળે. હા ભાઈ ભૈયા ભૈયા તું ભૈયા એમાં હું તો અમે જો નાસ્તો બાસ્તો કરીને નીકળ્યા છીએ પાછા, બરોબર. હવે પાછા શરૂઆત કરી દીધી છે હાલવાની.
તે આપણી રહે.
તો અમે પહોંચી ગયા છીએ વરલભાઈ અને વાગ્યા છે અત્યારે બે. તો આપણો આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે અને પાર્ટ ટુ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક અને શેર કરતા રહેજો.